વિશ્વની સૌથી મોટી સામાજિક સંસ્થા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા 150 ફૂટ રિંગ રોડ, શીતલ પાર્ક નજીક આવેલ આશાપુરા ફાર્મ ખાતે રાજપૂત ગિરાસદાર સમાજના 18મા સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સમૂહ લગ્નમાં 19 દંપતીઓ વિધિવિધાનથી પ્રભુતામાં પગલાં માંડ્યા છે, તેમજ દીકરીઓને 100થી વધુ વસ્તુઓનો કરિયાવર આપવામાં આવ્યો હતો. આ દરમિયાન સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અને એમાં રજિસ્ટ્રેશનના ખાલી 151 રૂપિયા ટોકન લેવામાં આવે છે અને તમામ સગવડ છે એ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. અને એટલે અને પોતાને જે ઉત્સાહ રહે એ રીતે ધામધૂમથી રીતે શોભાયાત્રા કરીને અને દીકરા દીકરીઓને એમ ન લાગે કે અમે સમૂહ લગ્ન પછી અમે ઘરે જ જેમ લગ્ન કરતા હોય એવી રીતે ઉત્સાહથી અને વિશાળ સંખ્યામાં સમાજના ભાઈઓ, મહેમાનો, બહેનો બધા એમાં હાજર રહે છે. અને એ ખરેખર પોતે ઘરે જેવું વાતાવરણ હોય એવું વાતાવરણ આમાં નિર્માણ થાય છે. કોઈ પણ હોય, ક્ષત્રિય સમાજના હોય કોઈ પણ, એમને બસ આમાં ફોર્મ ભરવાનું છે, 151 રૂપિયા ભરવાના છે. 151 ન હોય તો અમે આપી દઈએ છીએ, જેથી કે રજિસ્ટ્રેશન થાય, ડિટેલ થાય. પણ કોઈ એમાં ભેદભાવ નથી, કોઈ પણ આવે એને એલાઉડ છે અને એને પૂરી સન્માનથી અને પોતે પોતાની રીતે ઘરે જેવી રીતે લગ્ન કરતા હોય એવી રીતે જ બધી આધુનિક સગવડો આપવામાં આવે છે. મેસેજ એ છે કે આધુનિક યુગ એવો છે, દેખાદેખીથી લાખો કરોડો ખર્ચા કરે છે, લેણા રાખી જમીન ગીરવે મૂકીને માણસો લગ્ન કરતા હોય છે. એટલે એવા સુખી, આમાં જ પહેલા નંબરનું કપલ છે, બહુ સુખી માણસો છે, પોસ્ટ ગ્રેજ્યુએટ છે બે, અને એમણે પણ કોઈ કરિયાવર પણ નથી લીધો, સામેથી દાન આપ્યું છે. એટલે એક દ્રષ્ટાંત એવું બેસે કે સુખી માણસો પણ એવી સાદાઈથી કરવું જોઈએ. આપણે જેને પછાત કહી છીએ એવી જ જાતિઓ છે, ભરવાડ છે, રબારી છે, એમાં લાખો કરોડપતિ હોય તો સમૂહમાં લગ્ન કરે છે. તો એવી રીતે એક આ રિવાજ તરીકે આપણે ડેવલપ કરવાની જરૂર છે. પૈસામાં દેખે દેખીમાં લેણા ઉતરી જાય, જમીનો ગીરવે મૂકી દઈએ. એટલે તમામ સમાજે એક અપનાવવા જેવું છે અને સારા માણસો, સુખી માણસો, મધ્યમ વર્ગના, ઉચ્ચ મધ્યમ વર્ગના માણસો પણ આમાં જોડાવવું જોઈએ.
મારું નામ ઝાલા હિતેન્દ્રસિંહ દિલાવરસિંહ ઝાલા, જડેશ્વર કોઠારિયા. હાલ અત્યારે રાજકોટમાં અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના યુવા પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને અત્યારે સમૂહ લગ્નમાં મને કન્વીનર તરીકેની જવાબદારી છે. આ વર્ષે અમારે આ 18મા સમૂહ લગ્નમાં 19 દીકરી બાનું સમૂહ લગ્ન થઈ રહ્યા છે. 19 નવ દંપતીઓએ ભાગ લીધો છે. દરેક દીકરી બાઓને અમે 125 વસ્તુઓ અમે ભેટ સોગાદ આપીએ છીએ, જેને કરિયાવર નથી કહેતા. અને ભેટ સોગાદમાં અમે સોનાની ચૂડલી, મંગલસૂત્ર, પછી બોક્સ, પ્લાયવુડના પલંગ, કબાટ, એવી ઘણી બધી ટોટલ રસોડાની આઇટમ, એવી 125 જેટલી અમે વસ્તુ સમૂહ લગ્નમાં દીકરી બાઓને ભેટ આપીએ છીએ. ભવિષ્યમાં અમે જે યુવા પાંખ છે, અમારા પ્રદેશ અધ્યક્ષ યુવા પાંખના જે દિગ્વિજયસિંહ અને અમારી ટીમ ટૂંક સમયમાં જ અમે એક માર્ગદર્શન શિબિર કરવા જઈ રહ્યા છે દરેક નવયુવાનો માટે, કે જે અત્યારે ઓનલાઈન ફ્રોડ ચાલી રહ્યો છે તેમાં પણ, અને જે અત્યારે ગેમ્સમાં ઓનલાઈન ગેમિંગ જે છે, અલગ અલગ જે એટલી બધી જાહેરાતનો મારો ચલાવ્યો છે જે સોશિયલ મીડિયાની અંદર, એની વિશે વિશેષ એના વિદ્વાનો રહ્યા એમની આગેવાની નીચે આપણે બધે એક અમે એવો સેમિનાર કરવાના છીએ ટૂંક સમયની અંદર. અમારા સમાજના લોકોને, દરેક નવયુવાનોને એક જ અમારે મેસેજ આપવાનો છે કે સમૂહ લગ્નની અંદર દરેક જોડાય, બિનજરૂરી ખર્ચા ન કરે અને સમયનો સદુપયોગ કરે અને દરેક અમારા સામાજિક કાર્યમાં સહભાગી બને. ખાસ કરીને એજ્યુકેશનમાં જે અમારી દરેક જગ્યાએ આઈએસ ભવન છે અમદાવાદ, રાજકોટમાં કન્યા છાત્રાલય છે, સુરેન્દ્રનગરમાં કન્યા છાત્રાલય છે, જામનગરમાં કન્યા છાત્રાલય છે, દરેક જગ્યાએ અમારે જે એજ્યુકેશનનો જે ભાવ છે તેમાં બધા સહભાગી બને.
આપ સર્વેને જય માતાજી. મારું નામ દશરથબા મહેન્દ્રસિંહ પરમાર, અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષા. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, અખિલ ગુજરાત રાજપૂત યુવા પાંખ અને અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘ દ્વારા રાજકોટનો આ 18મો સમૂહ લગ્ન યોજાયો છે. આ સમૂહ લગ્ન એ રાજપૂત સમાજની એકતા અને ખાસ તો અમારા સંપત્તિ અને સમયનો વ્યય ન થાય અને એક સાથે 19 વરઘોડિયા, જેઓ નવ દંપતી તેમનું નવજીવન જીવવા માટે અહીંયાથી પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે, ત્યારે સમાજના આગેવાન એવા આ સંસ્થાના પ્રણેતા માનનીય શ્રી ડૉક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબ, આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી પીટી જાડેજા સાહેબ અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના અધ્યક્ષ માનનીય શ્રી દીપકસિંહજી ઝાલા સાહેબ, યુવા પાંખના અધ્યક્ષ દિગ્વિજયસિંહ ઝાલા અને રાજકોટ યુવા પાંખના પ્રમુખ હિતેન્દ્રસિંહ ઝાલા ભૈલા, આ દરેકે દરેક મહાનુભાવોની આગેવાનીમાં ખૂબ સારા એવા કરિયાવર સાથે, ખૂબ દાતાઓના દાન સાથે 19 દીકરી બાઓને દલ ભરી અને કરિયાવર આપે છે. અને ખાસ તો સમાજ દ્વારા, સમાજના આગેવાનો દ્વારા એવો એક સંદેશ આપવામાં આવ્યો છે કે દીકરી બાઓ, તમે તમારા ઊંચા કુળને, તમારા માતા પિતાને, તમારા પરિવારને સાસરામાં નામ રોશન કરજો. એક આદર્શ દીકરીબા તરીકે આપ જો જીવન જીવ્યા છો તો આદર્શ પુત્ર વધુ તરીકે પણ તમારું નામ રોશન કરજો. આ સંસ્થા જે આટલો ભગીરથ પ્રયાસ કરી રહી છે, એ સંસ્થામાં 19 નવ દંપતીઓના માતા પિતાએ જે સાથ સહકાર આપી અમને 19 નવ જોડા આપ્યા એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. રાજકોટની ટીમ, અમારી મહિલા પાંખની ટીમ આજે લગભગ 2 મહિનાથી અવિરત પ્રયત્નો કરી રહી છે એ કાર્યક્રમને સફળ બનાવવા માટે અને આખા ગુજરાતમાંથી 19 નવ દંપતી પધાર્યા છે તે દરેકને અમારી ખૂબ ખૂબ શુભકામના, શુભેચ્છા. તેમના જીવનમાં હંમેશા હર્યુંભર્યું જીવન, પ્રફુલ્લિત વાતાવરણ અને ખૂબ સારી રીતે તેઓ માતા પિતાની સેવા કરી અને રહે. અને દીકરી બાઓ, એક તમે ખૂબ ઊંચા કુળના, ઊંચા પરિવારના દીકરી તરીકે ત્યાં તમારા કુળને દીપાવજો એવી સંસ્થા દ્વારા અને વડીલો દ્વારા આપને ખૂબ શુભકામના પાઠવીએ છીએ. સર્વેને જય માતાજી.